કેમિકલયુક્ત પાણીનું ઝેર જમીનમાં ઉતરી 150થી વધુ ગામોના પાણી પુરવઠા માટે ખતરો બની રહ્યું છે. ખેડા જિલ્લાના નગરામા ગામે બાયોકેમિકલ કંપનીના વેસ્ટેજને લઈ ગ્રામજનોમાં હોબાળો મચ્યો છે. કેમિકલયુક્ત પાણીના નિકાલથી ખેડૂતના પાક બરબાદ થઈ ગયા છે અને ખેતરમાં કામ કરનારાઓના શરીરે રોગચાળો ફેલાવાની ફરિયાદ ઉઠી છે. ગ્રામજનોએ અનેકવાર પ્રાંત અધિકારી, મામલતદાર અને ધારાસભ્યને રજૂઆત કરી હોવા છતાં સમસ્યા યથાવત રહી છે. ધારાસભ્યએ સ્થળ પર આવી ખેડૂતોની મુલાકાત પણ લીધી. લોકોની માંગ છે કે કંપનીનો કચરો તાત્કાલિક દૂર કરવામાં આવે અને કંપનીને બંધ કરવામાં આવે, કારણ કે કેમિકલયુક્ત પાણીનું ઝેર જમીનમાં ઉતરી 150થી વધુ ગામોના પાણી પુરવઠા માટે ખતરો બની રહ્યું છે.
કંપનીમાં પેલો બગાડ વેસ્ટેજ નાખેલું છે, એનું પાણી અંદર આવ્યું, આવીને તૈયારી નિકાલમાં નાખેલું. નિકાલમાં નાખવાથી પાક બધા જે ડોળા બળી જાય છે અને બીજા ભેંસો પણ મરી જાય છે. 2-3 જેટા મરી જાય અમને આ 4 દિવસ જેવું થયું. આ રીતનું બધું મોટા ભાગનું પણ નુકસાન આવે છે એમ.
કાકા, નુકસાન કેટલા વર્ષથી તમે લોકો જોઈ રહ્યા
આ તો 2 વર્ષથી રજૂઆત થઈ દેવાની લડાઈ ચાલે પણ કોઈ નિકાલ આવતો નહીં.
છો? કોઈ અધિકારી દ્વારા કશું કહેવામાં આવ્યું છે?
અધિકારીવાળા બધા ઘણા આવી આવીને ગયા પણ કોઈ કશું નિકાલ કરતા નથી.
કાર્યવાહી કરવામાં આવી છે?
એટલે અમે આ રજૂઆત તેમાં કરી કે આ નિકાલનું પાણી અભી હાલ જ તપાસ કરીને જોઈ લો, ખરાબ પાણી આવે છે.
કાકા, અત્યારે કેવું પાણી આવે છે? શું શું એનાથી પ્રોબ્લેમ થઈ રહ્યા છે?
પાણી આવે એનાથી ખાતર વેરી એટલે ફોલ્લા પડે. પછી હું પરમ દિવસ મજૂર લાવ્યો તો 15, તે 6 મજૂર રહ્યા અને 7 મજૂર નાહી ગયા બપોર પછી કે અહીં તો કઈડે છે બહુ પાણી, એટલે મારે રોપ જે નેદવાનું હતું બધું રહી ગયું એમ. પછી બીજા દિવસ ખાતર નાખવાનું થયું તોય ના આવ્યા. પછી અમારે જાતે મોજા પહેરીને પ્લાસ્ટિકના અને પગના મોજા પહેરીને પછી ખાતર નાખવું પડ્યું.
વહેલી તકે આ જે પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન નહીં કરવામાં આવે તો શું કરવામાં આવશે?
સોલ્યુશન કરવામાં નહીં આવે તો હજારો વીઘાના નુકસાની જશે ડાંગરનું એમ.
તમારી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
ઘણી એનું કારણ બગાડ તો થાય એટલે કાર્યવાહી તો આગળવાળાને જ કરવાની આવે ને.
આ જે ક્લસ્ટર કંપની જે છે, વેસ્ટેજ કંપની, એમાં જે કેમિકલ નાખેલું છે એના દિવાલ બનાવેલી તે દિવાલ તૂટી ગઈ છે અને એનું પાણી બધા ખેતરમાં હુંહરું પડ્યું છે. અને એ પાણી હુંહરું પડવાથી ખેતરમાં અમે ખાતર નાખવા જઈએ, નેદવા જઈએ તો પગે ફોલ્લા પડી જાય છે અને એ પાણી નિકાલમાં આવ્યું છે. નિકાલમાં અમારે ઉચકીને પાણી લેવાનું છે, તો એ પાણી અમારે કેવી રીતે લેવું? ડાંગરમાં જેવું પાણી લઈએ છીએ એવી ડાંગરને નુકસાન થાય છે. એ નિકાલમાં પાણી ગાયો ભેંસો પીવે છે અમારી, તો પણ ગાયો ભેંસોને તકલીફ થાય છે. તો અમારી રજૂઆત છે કે જે આની અંદર જે કંઈ અધિકારીઓ આવતા હોય એ આનો જલ્દથી જલ્દ નિકાલ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
કાકા, આ પ્રશ્ન કેટલા ટાઈમથી છે અને અત્યાર સુધી ગ્રામજનો દ્વારા શું શું ની કાર્યવાહી કરવામાં આવી છે?
આનો પ્રશ્ન બહુ ઘણા ટાઈમથી છે, એની બહુ રજૂઆતો કરી, તો થોડા સમય પહેલાં એની માથાકૂટ પણ થઈ હતી, તો પણ આનો કોઈ નિકાલ થયો નહીં. મામલતદારને રજૂઆત કરી, પ્રાંતમાં રજૂઆત કરી, ધારાસભ્યને પણ રજૂઆત કરી છે અમે, પણ આનો કોઈ હજુ નિકાલ થયો નથી.
થોડાક સમય પહેલાં અહીંયા પ્રાંત અધિકારી આવ્યા હતા, તમને આ કંપની વિશે કંઈક સમજાવવા માટે શું કહેવામાં આવ્યું હતું એમના દ્વારા?
હવે એમણે કીધું હતું કે તમે આ જે ઠરાવ જે વખત કર્યો એ વખતે તમારે અમને જે મંજૂરી આપી એનો ઠરાવ કે લાવો તમે, અને ઠરાવ લાવો તે પછી તમારો આનો બંદોબસ્ત થાય.
આ કંપનીમાં જે વેસ્ટ કેમિકલ નાખેલું છે એ કંપનીમાંથી બહાર આવવા માંડ્યું છે. એને લીધે અમારા ખેતરોમાં કંપનીનું પાણી ભરાયું છે, એની લીધે રોગચાળો ફેલાયો છે, અમારા શરીરે ફોલ્લા થઈ જાય છે અને અમારી ડાંગર, ઊભી ડાંગર સુકાવા માંડી છે. અને એ પાણી ખેતરમાંથી સીધું નિકાલમાં આવે છે અને એ નિકાલમાંથી જે લોકો પાણી લે છે એની ડાંગર અત્યારે સુકાવા માંડી છે.
આજ દિન સુધી તમે આની રજૂઆત કોઈને કરી છે?
આજ દિન સુધી અમે રજૂઆત આની કરી છે, પ્રાંતમાં કરી છે, પછી માતર કરી છે, મામલતદારને કરી છે, કલેક્ટરને કરી છે, ધારાસભ્યને કરી છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી.
અત્યારે અહીંયા ધારાસભ્ય આવ્યા હતા, શું કહેવામાં આવ્યું ધારાસભ્ય દ્વારા?
એમને એવું કહ્યું કે તમે મને જણાવો કે આની મંજૂરી કોને આલી હતી લેખિતમાં, એ કોઈ જે સરપંચ આજુબાજુના ગામના જે સરપંચ હતા એમને કઈ રીતે મંજૂરી આલેલી, એના હુકમ લાવો તો કંપની બંધ થઈ જાય. બરાબર.
અત્યારે શું શું તમને પ્રોબ્લેમ આવી રહ્યા છે ખેતીમાં, પશુઓને તમે કહી રહ્યા છો, શું શું પ્રોબ્લેમ આવી રહ્યા છે?
આ કેમિકલનું પાણી જે ઘૂસ્યું ખેતરોમાં, એ ખેતરો ઊભા હુકાવા મળ્યા. બરાબર. ડોડામાં ડાંગર છે, અત્યારે નિકાલમાં પાણી જેટલા લોકો ઉચકીને પાણી લે છે મશીનથી, એ મશીનથી પાણી જેવું મૂકે છે એવી ડાંગર સીધી બરવા માંડે છે, લાલ થવા માંડે. અને એ પાણીમાં જે ખેડૂત પડે છે એના પગમાં ફોલ્લા પડી જાય છે. જે આમાં એક લાવ્યું, એક આપણી જોડે ખેડૂત છે જ તે, જેમને ફોલ્લા પડી ગયા. અને પશુઓ પણ જે પાણી પીવે છે એ બીમાર પડી જાય.